બંધ કર ભાઈ તું હો.
રવા દે ઓય, રવા દે.
બંધ કર તારી.
તું કોણ છે?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે.
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
એ નહીં તો બોલના યા નહીં તો બોલના તારા નહીં.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું. આ દારૂ વેચવા વાળો,
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો. આંકડાને દારૂ વેચીને બગાડવા વાળા તમે છો.
તારે ચૂંટણી પર તું ફરતો હતો, આગળ લઈને ચૂંટણી.
આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
પૂછ ઓય, ઓય, ઓ બુટલેગર, ઓય, તારા બાપ
દારૂ વેચવા વાળાને
અને એમને સંભાળે છે.
દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ જા. એમ બરોબર કરે.
એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, અને આ ઉતરાણો જવાના બંધ કરો.
અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર, અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે.